વિરામ બાદ સ્વાગત. લોકસભા ચૂંટણીને લઈ ગુજરાત અને દેશમાં રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે એસટી અનામત છોટાઉદેપુર બેઠક પર આ વખતે ખરાખરીનો જંગ જામવાનો છે. જસુ રાઠવા વર્સેસ સુખરામ રાઠવા આ વખતે મેદાનમાં છે, ત્યારે આદિવાસીઓનો કિલ્લો કહેવાતા છોટાઉદેપુરમાં ભાજપના સાંસદ ગીતા રાઠવાએ પાંચ વર્ષમાં કેવી કરી છે કામગીરી, ગીતાબેનના કામકાજથી કેટલી ખુશ છે, કેટલી નાખુશ છે જનતા, તમામ મુદ્દા પર નજર કરીએ સાંસદના સરવૈયામાં.
રાજ્યનો છેવાડાનો અને ત્રણ રાજ્યોની સરહદ પર આવેલા છોટાઉદેપુર લોકસભા વિસ્તાર આદિવાસીનો ગઢ છે. અનુસૂચિત જાતિ માટે અનામત બેઠક અને આદિવાસીઓની બહુમતી ધરાવતી આ બેઠક આમ તો કોંગ્રેસનો ગઢ રહી છે, પરંતુ બે હજાર ચૌદથી મોદી લહેરના કારણે અહીં ભાજપ જીતતું આવ્યું છે. બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીમાં ભાજપે પ્રથમવાર ગીતા રાઠવાને મેદાનમાં ઉતાર્યા હતા. ગીતાબેન રાઠવાએ તેમના હરીફ ઉમેદવાર કોંગ્રેસના રણજીતસિંહ રાઠવાને ત્રણ લાખ સિત્યોતેર હજાર નવસો તેતાળીસ મતોથી હરાવ્યા હતા. જો કે આ વખતે આ બેઠક પર સમીકરણો બદલાયા છે, એટલે ભાજપે ગીતાબેન રાઠવાની ટિકિટ કાપીને બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી લડેલા જશુ રાઠવાને મેદાનમાં ઉતાર્યા છે. તો કોંગ્રેસે આદિવાસીનો ગઢ પરત છીનવવા તેમના પીઢ નેતા અને વિધાનસભામાં વિપક્ષના પૂર્વ નેતા સુખરામ રાઠવા પર ભરોસો મૂક્યો છે.
કામો છે એ પણ ખૂબ ઝડપી થાય એ પણ જરૂરી છે. અને ખૂબ મોટો પ્રશ્ન ખેડૂતોને પોષણક્ષમ ભાવો એ પણ જો વ્યવસ્થિત મળે. આ વખતે કપાસનો ભાવ ખેડૂતોને બારસો રૂપિયાથી વધ્યો નથી, એના કારણે પણ ખૂબ અસંતોષ છે. આ બધા જ પ્રશ્નોને લઈને જે કોઈ સાંસદ બને એ જો ઉપર ઠોસ રજૂઆત કરે તો આપણા વિસ્તારની અંદર પાણી, શિક્ષણ, આ બ્રિજના આ બધા પ્રશ્નો જો જલ્દી ઉકલે તો આપણો વિસ્તારનો પણ ખૂબ સારો વિકાસ થાય એવો છે.
પ્રજાની જે હાડમારીઓ છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કંઈ સાંભળતી નથી. એના માટે કરીને આદિવાસી પ્રજામાં, ખેડૂતોમાં અને યુવાનોમાં બહુ જ આક્રોશ છે.
સાંસદના રિપોર્ટ કાર્ડમાં વિકાસ કાર્યો કર્યા હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ જમીની હકીકત અલગ છે. કેટલાક લોકોએ સાંસદની કામગીરીને જીરો માર્ક્સ આપ્યા. હજુ અહીં છેવાડાના ગામડાઓ સુધી વિકાસ નથી પહોંચ્યો. પાણીનો પ્રશ્ન યથાવત છે. મહિલાઓ પણ સાંસદના કામકાજથી નારાજ છે.
આ રસ્તો બંધ કરી દે, પેલો રસ્તો બંધ કરે તો પબ્લિક જાય કઈ? આજે અહીંની પાવી જેતપુરનું ધંધાનું આખું એ તૂટી ગયું, માર્કેટ તોડી નાખ્યું, કામ કે બ્રિજ બંધ છે, બરાબર છે. વાહનો મોટા જે આવર જવર હતી એ બધી બંધ થઈ ગઈ છે.
આ ડાયવર્ઝનો કરે છે, તોડે છે, કરે છે, વારે ઘડે બંધ કરે છે, તો એને શું કરવાનું? તો એનું નિરાકરણ લાવે આ બ્રિજ બનાવીને. પછી આ સિહોદવા આ અહીં ગાડી છે નાની રાસલી પરનું, એ બી કશું નહીં, બસ ખાલી કાગળિયા પર જ છે બધું.
જણાવો કે અમારા ટેકરાવાળા લોકોને બહુ આફત છે. એક જ ટ્યુબવેલ છે, એમાંથી બધાને પાણી જાય છે. અત્યારે અમે હોજનું ચાલુ કરીએ અને પીએ છે પાણી. બધાને કહીએ સર કે પાણીની તકલીફ છે, પણ હવે આવે ને કરે તો ને.
આ બાજુ કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે આઝાદીના આટલા વર્ષો બાદ પણ અહીંના લોકો પાયાની સુવિધાથી વંચિત છે. સ્થાનિક સ્તરે રોજગારી નથી, શિક્ષણનું સ્તર ઘણું નીચું છે, મોટી હોસ્પિટલ નથી, તબીબોનો અભાવ છે, આરોગ્ય કેન્દ્રમાં પૂરતી સુવિધાઓ નથી, અંતરિયાળ વિસ્તારના પોલીસ સ્ટેશનોની પણ જર્જરિત હાલત છે.
તો આરોગ્યમાં જે સરકારી જે પીએચસી સીએચસી સેન્ટરો છે, સરકારી હોસ્પિટલો છે, એમાં ડૉક્ટરની પૂરેપૂરી અછત છે. એમાં અહીંયા જોવા જઈએ છોટાઉદેપુરમાં તો ડૉક્ટરો પણ નથી. બીજી મોટી વાત એ છે કે ગામડે ગામડે આ લોકો નળ સે જલ યોજના પહોંચાડી તો ખરી, પણ નળ માત્ર શોભાના ગાંઠિયા છે. એટલા માટે કહેવું પડે છે કે છોટાઉદેપુર જિલ્લામાં કંઈ જ થયું નહીં, માત્ર નામના જ અમારા સાંસદ હતા.
તો સાંસદ ગીતા રાઠવા આ વિસ્તારનો સકલ અને સુરત બદલી નાખી હોવાનો દાવો કરી રહ્યા છે. ગીતાબેન રાઠવા છેલ્લા પાંચ વર્ષ દરમિયાન ચાલુ લોકસભામાં ત્રાણું ટકા હાજરી અને એકસો નેવું પ્રશ્ન પૂછ્યા છે. ઓગણત્રીસ ડિબેટમાં ભાગ લીધો છે. સાડા નવ કરોડ રૂપિયાની ગ્રાન્ટનો ઉપયોગ કર્યો.
આ પાંચ વર્ષના શાસન દરમિયાન આખી લોકસભામાં મેં છેક છેવાડાના માનવી સુધી જે સરકારની કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓ પહોંચાડવા માટે પ્રયત્નો કર્યા. ઘર સુધી, વ્યક્તિ સુધી સરકારની યોજનાઓ પહોંચી છે. અને સાથે સાથે હું એટલું કહીશ કે મારી લોકસભામાં આવતા મત વિસ્તારમાં ખૂબ મોટા ઐતિહાસિક કામો થયા છે.
રાઠવા, ભીલ, વસાવા, તડવી, ડુંગરા ભીલ મતદારોનું વર્ચસ્વ ધરાવતા છોટાઉદેપુર લોકસભા બેઠક ચાર જિલ્લામાં વહેંચાયેલી છે. વડોદરાની બે, પંચમહાલની એક, નર્મદાની એક અને છોટાઉદેપુરની ત્રણ વિધાનસભા બેઠક આવે છે, જેમાં હાલોલ, છોટાઉદેપુર, જેતપુર પાવી, સંખેડા, ડભોઈ, પાદરા અને નાંદોદ સમાવિષ્ટ છે. તમામ બેઠક પર ભાજપનો કબજો છે. આદિવાસીઓનો ગઢ કહેવાતી આ બેઠક પર સિત્યાસી ટકા વસ્તી ગામડામાં રહે છે, જ્યારે માત્ર તેર ટકા જ શહેરમાં રહે છે. આ વખતના મહાસંગ્રામમાં કુલ અઢાર લાખ ચૌદ હજાર એકસો ચોરાણું મતદારો મતદાન કરશે, જેમાંથી નવ લાખ અઠ્યાવીસ હજાર એક્યાસી પુરુષ મતદારો છે, જ્યારે સ્ત્રી મતદારો આઠ લાખ છ્યાસી હજાર છન્નું મતદારો નોંધાયા છે, જ્યારે અન્ય મતદારો સત્તર છે.
ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વ ધરાવતી છોટાઉદેપુર બેઠકના જાતિગત સમીકરણ પર નજર કરીએ તો આ વિસ્તારમાં રાઠવા, બારિયા, તડવી, ભીલ, નાયકા, વસાવા પટેલ અને મુસ્લિમ વસ્તી છે. રાઠવાનું રાજ ચાલે છે. સિત્તેર ટકા આદિવાસી મતદારો છે, જેમાં પચાસ ટકા રાઠવા જાતિના મતદારો છે, તો પાંચ ટકા પટેલ, આઠ ટકા ક્ષત્રિય, ત્રણ ટકા મુસ્લિમ અને પચીસ ટકા અન્ય મતદારો છે. આ વખતે ભાજપ માટે મોટી ચિંતાનો વિષય રાજ્યનો આદિવાસી પટ્ટો બન્યો છે. આદિવાસીઓની બહુમતી ધરાવતા સીટો પર ભાજપને પડકાર મળશે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. છોટાઉદેપુરમાં આ વખતે રાઠવા વર્સિસ રાઠવાનો જંગ છે. આ વખતે ભાજપે આદિવાસીઓનો કિલ્લો જાળવી રાખવા માટે આ વિસ્તારના સૌથી મોટા આદિવાસી નેતા નારણ રાઠવાને પણ ભાજપમાં સામેલ કરી લેતા ભાજપને જીત માટે કોઈ પડકાર લાગતો નથી, તો કોંગ્રેસને ગઢ પરત મળવાની ખૂબ આશા છે.
સૌ વડીલોના આશીર્વાદ અને કાર્યકર્તાઓની મહેનતથી અને પેજ કમિટીના માધ્યમથી અમે પાંચ લાખ મતો કરતાં વધારે લીડથી અમે જીતીશું. પૂરેપૂરો સહકાર. હવે તો અહીંયા બીજું કોઈ વિરોધમાં છે જ નહીં એવું હું સમજુ છું. અહીંયા બધું એક જ તરફી છે.
કે ગુજરાતમાં પૂર્વ પટ્ટીની અને અન્ય જગ્યાની લગભગ આઠેક જગ્યાઓ કોંગ્રેસ સો ટકા આ વખતે આ ચૂંટણીમાં કોંગ્રેસ અને આ બે પક્ષ થઈને જગ્યા આઠેક જગ્યાઓ ભાજપ પાસેથી મેળવશે અને આ વખતે અમે બધા સાથે રહીને મેળવશું.
અહીં રાઠવા સામે રાઠવાનો આ મુકાબલો રસપ્રદ બન્યો છે, ત્યારે હવે સમય જ બતાવશે કે છોટાઉદેપુરમાં ભાજપનું રાજ ચાલશે કે પછી કોંગ્રેસ ગઢ પરત છીનવશે.
ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે. મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી.
ક્યાંક સમર્થન તો ક્યાંક વિરોધ. રૂપાલા મામલે સમગ્ર રાજ્યનું રાજકારણ ગરમાયેલું છે.
ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પણ અવાજ ઉઠવા લાગ્યો. ક્ષત્રિયોના ગામમાં રૂપાલાને ઘૂસવા ન દેવા અપીલ કરવામાં આવી રહી છે. તો હવે પાટીદાર સમાજ દ્વારા